પ્રથમ વર્ષની સફળતા બાદ બીજા વર્ષે પણ શુભ મંડળી દ્વારા પ્રીમિયમ મંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. 22મી સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર 2025 દરમિયાન Floret Party Plot, Sardar Patel Ring Road, Ogalaj ખાતે અહીંયા ગરબા યોજાશે. મોરપીંછની થીમ પર આ વર્ષે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજકોનું કહેવું છે કે ગરબા પ્રત્યેનો યુવાઓનો વધતો ઉત્સાહ અને પરંપરાગત લોકસંગીતને આધુનિક રંગ આપવા માટે શુભ મંડળી પોતાની આગવી ઓળખ ઊભી કરી ચૂકી છે. ત્યારે ગોપાલ ભરવાડ, દેવરાજ ગઢવી, ગીર અહીંયા કૌશિક ભરવાડ, પરથદાન ગઢવી, લકી મીર જેવા પ્રતિભાશાળી કલાકારો તેમના સંગીત અને સ્વરોથી આ નવરાત્રીને યાદગાર બનાવશે. આ વર્ષે અમદાવાદના પ્રીમિયમ ગરબા અનુભવ માટે શુભ મંડળી સંગીત પરંપરા અને સાંસ્કૃતિક ભાવનાનું અનોખું સંયોજન રજૂ કરવા તત્પર છે.
પહેલા વર્ષ માતાજીની દયાથી અમારા કાર્ય વિઘ્ન વિઘ્ને પાર પડી ગયો હતો અને આ વર્ષે બી અમે માતાજી મા આદિશક્તિની શક્તિના આશીર્વાદ લઈને આગળ વધીએ છીએ અને આ વર્ષે અમે યુનિક એટલે કહેવાય ને કે મોરપીંછની કંઈક અલગ જ થીમ કરીએ છીએ.
શું મળવાનું છે લોકોને ખાસ?
ખાસ લોકોને અહીંયા આગળ અમારા ગ્રાઉન્ડ ઉપર જ તે proper parking, bouncer security team, fire safety, ground ઉપર જ મેડિકલ સર્વિસ ટીમ, ગ્રાઉન્ડ ઉપર 200 જણા એક સાથે ફ્રૂટ પ્રોવાઈડ કરી શકે એવી, બેસીને જમી શકે એવી સગવડ મળવાની છે.